એમાં એક પ્રભાવી રહ્યા હતા. તો એવું એક આ શિક્ષકનું કામ આપણી સામે છે, જેમાં એમણે અનુભવનું અમૃત રેડ્યું છે. એમાં એમણે ઘણી બધી મહેનત કરી હશે. સાગરજી સાહેબે કીધું ને એમ, પુસ્તક પ્રકાશિત કરવું ને એ કાંઈ સહેલું કામ નથી. પુસ્તકને તૈયાર કરવું, લખવું, લખી તો શકાય કદાચ માનો કે, પણ પછી એને પુસ્તક રૂપે પ્રકાશિત કરવું ને એ આજના જમાનાની બહુ મોટી અઘરી બાબત છે. કારણ કે એ એ દુનિયામાં અમે પડ્યા છીએ એટલે ખબર છે કે એક પુસ્તક છાપીને મૂકવું, પ્રકાશિત કરવું એ સામાન્ય નથી. એના માટે ઘણી બધી મહેનત કરવી પડે. પણ રાઠોડ સાહેબે પાર પાડ્યું છે. આ એક કલા છે. સાગઠિયા સાહેબે સાહિત્યના પ્રયોજનો સમજાવ્યા. હું એનાથી એક ડગલું બે મિનિટ વાત કરું. સાહિત્યના સિદ્ધાંતોમાં પાંચ કલાઓ છે. એ પાંચ કલાઓમાં સૌથી શ્રેષ્ઠ કલા છે ને સાહિત્ય છે. એટલા માટે શ્રેષ્ઠ છે કે સાગઠિયા સાહેબે જે પ્રયોજનો ગણાવ્યા ને એ પાંચે પાંચ પ્રયોજનો એમાંથી પ્રાપ્ત થાય છે. અને એનું સૌથી સૌથી શ્રેષ્ઠ પ્રયોજન છે ને એ આનંદ છે. એટલે આમાંથી આપણને આનંદ પણ મળે, ઉપયોગી માહિતી પણ મળે અને બીજું ઘણું બધું કોઈ પણ પુસ્તકમાંથી આ બધું આપણે પ્રાપ્ત કરી શકીએ. અને આ દુનિયાના સાહિત્યના સિદ્ધાંતો છે ને, અંગ્રેજીમાં પણ આ લખાયું છે કે સાહિત્ય એટલે શું, સાહિત્યના સિદ્ધાંતો શું, એના પ્રયોજનો શું, એ લેખકોને ખબર હોય. તો આવું એક સરસ મજાનું પુસ્તક જેનું વિમોચન થયું, અમને સહભાગી બનાવ્યા, એના પ્રતિભાવો લખવાનું પણ કહેવામાં આવ્યું હતું, તો એના વિશે મેં થોડું આમાં લખ્યું છે. ખૂબ જ આનંદ, ખૂબ જ અભિનંદન આખા પરિવારને. સતત હંસાબેન એમની સાથે સાથે દોર્યા છે. મેં જોયું છે રાઠોડ સાહેબ લખે, તૈયાર કરે અને બેન એમને કેટલો બધો સહયોગ આપે. આમે ઘરના પરિવારના સભ્યોનો સહયોગ ના હોય ને તો કાંઈ ન થાય. એટલે એમની દીકરીઓ પણ એને આ બધું સહયોગ આપે અને સાથ આપીને આ આખું પુસ્તક તૈયાર કર્યું. એટલે આ તકે આ અનુભવનું અમૃત સૌને અમૃત આપશે અને આપણે પણ એમાંથી કંઈક પ્રેરણા લેશું. આ તકે એક વિશેષ એ પણ શુભેચ્છા આપી દઉં કે રાઠોડ સાહેબ હજી વધુ પુસ્તકો આપે અને ખાસ કરીને બાબા સાહેબના જીવન વિશેના પુસ્તકો આપે તથા કે બુદ્ધના વિચારોના પુસ્તકો આપે એવી હું અભ્યર્થના પણ રાખું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
ધન્યવાદ, ખૂબ જ સરસ. પારઘી સાહેબના શબ્દોથી ખરેખર વાતાવરણમાં એક અનેરા ઉત્સાહની લાગણી પ્રસરી છે અને આ તકે મને મનોજ ખંડેરિયાની બે પંક્તિઓ રજૂ કરવાની ઈચ્છા છે. રસમ અહીંની જુદી, નિયમ સાવ નોખા. રસમ અહીંની જુદી, નિયમ સાવ નોખા, અમારે તો શબ્દો જ કંકુને ચોખા.